જ્યાં છેલ્લા દોઢ બે મહિનાથી લોકોના ઘરમાં ગટરના પાણી બેક મારી રહ્યા છે એક તરફ કોર્પોરેશન ટેક્સના પૈસા ઉઘરાવે છે અને સાથે સાથે લાઈન નાખવાના પણ પૈસા લે છે એટલે આ કઈ રીતનું એમનું અનગટ વહીવટ ચાલી રહ્યો છે ખ્યાલ નથી એક તરફ પૂર્વ વિસ્તારની વાત હોય હંમેશા ને હંમેશા પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય છે જ્યારે એમને વોટ લેવા હોય છે ત્યારે આવે છે પરંતુ એની પાછળ જે એમને કામગીરી કોર્પોરેટરો કરવી જોઈએ એ કરતા નથી અને હવે તો બીજેપી ના કોર્પોરેટરો ખુદ એવું કે છે કે આ સત્તા પક્ષના લોકો જ કહી રહ્યા છે કે એમના અધિકારીઓને કોન્ટ્રાક્ટરો ગાટના નથી એટલે એક સીધી વસ્તુ એવી છે કે ખરેખર પૂર્વ વિસ્તારની નેતાગીરી કંઈક ને કઈક જગ્યાએ પાંગળી સાબિત થઈ રહી છે